DNTV, a leading local news channel of Vadodara.
ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ નજીક આવી રહી છે, ત્યારે વડોદરા શહેર પોલીસે વિદ્યાર્થીઓને ડિપ્રેશનમાંથી બહાર લાવવા માટે એક અનોખી પહેલ કરી છે અને આ માટે વિદ્યાર્થીઓ માટે એક હેલ્પલાઇન શરૂ કરી છે. આગામી બોર્ડની પરીક્ષા સંદર્ભે ડીસીપી લીના પાટીલે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે. વડોદરા પોલીસ તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવે છે. સાથે સાથે બોર્ડની પરીક્ષાનું બાળકો ખૂબ ડિપ્રેશન લેતા હોય છે અને ચિંતા કરતા હોય છે. વાલીઓ પણ પરીક્ષા કેવી જશે તે બાબતે ચિંતા વ્યક્ત કરતા હોય છે. વિદ્યાર્થીઓ ડિપ્રેશન અનુભવતા હોય છે તો વાલીઓ પણ બોર્ડની પરીક્ષામાં બાળકો સારું પરફોર્મ કરે તેવી અપેક્ષા રાખતા હોય છે. આવા ડિપ્રેશનમાં બાળકો કોઈ અતિશયોક્તિભર્યું પગલું ભરી લેતા હોય છે અને આત્મહત્યાના બનાવો પણ બનતા હોય છે. ત્યારે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેર પોલીસ આવા બાળકો માટે ખાસ પહેલ શરૂ કરી છે, જેમાં માતા પિતા અને તેમના સગા સંબંધીઓને લાગતું હોય કે બાળક ડિપ્રેશનનો ભોગ બન્યું છે અને તે ખૂબ જ સ્ટ્રેસ લઈ રહ્યો છે, તો અમારો સંપર્ક કરી શકે છે. તમે 100 નંબર ઉપર ફોન કરી શકો છો. આ ઉપરાંત અમારી હેલ્પલાઇન નંબર 7434888100 ઉપર સંપર્ક કરી શકો છો અને 1096 નંબર ઉપર પણ કોલ કરી શકો છો. આ નંબર ઉપર અમારી જિંદગી હેલ્પલાઇનની કાઉન્સેલિંગની ટીમ તમને મદદ કરશે.
ટૂંક સમયમાં ધોરણ 10મા અને 12માની બોર્ડની પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે. વડોદરા સિટી પોલીસ તમામ વિદ્યાર્થીઓ, બાળકોને એ બાબતે શુભેચ્છા પાઠવે છે. સાથે સાથે આ પ્રકારની જે બોર્ડની એક્ઝામ હોય છે એનું ઘણું પ્રેશર બાળકો લેતા હોય છે, ચિંતા કરતા હોય છે. એના વાલીઓ પણ ચિંતા કરતા હોય છે કે કઈ રીતના રિઝલ્ટ આવશે, આપણી એક્ઝામ કેવી રીતના જશે. તો આ પ્રેશરમાં તેઓ ઘણું સામાજિક, માનસિક પ્રેશર જે ભોગવતા હોય છે એના કારણે ડિપ્રેશન પણ ફીલ કરતા હોય છે અને માતા પિતાની પણ અપેક્ષા હોય છે. નવમા દસમા સુધી ખૂબ સારું પરફોર્મન્સ આવ્યું હોય તો દસમા, 11મા, 12મામાં પણ ખૂબ સારું પરફોર્મન્સ આવે એવી અપેક્ષા કરતા હોય છે. તો આ જે પ્રકારનું ડિપ્રેશન છે એમાં બાળકો એનો ભોગ બનીને ખૂબ અતિશયોક્તિભર્યું પગલું પણ ભરી લેતા હોય છે, આત્મહત્યાના બનાવો પણ બનતા હોય છે. તો એના માટે વડોદરા સિટી પોલીસે આવા બાળકો માટે ખાસ પહેલ આદરી છે કે જે અંતર્ગત બાળકો છે એ કાં તો એના માતા પિતા કે એના સગા સંબંધી અથવા કોઈ પણ વ્યક્તિ કે જેને લાગતું હોય કે આ બાળક ડિપ્રેશનનો ભોગ છે કાં તો એ ખૂબ જ સ્ટ્રેસ લઈ રહ્યો છે, તો તેઓ અમારો સંપર્ક કરી શકે છે. 100 નંબર ઉપર પણ ફોન થઈ શકે છે. સાથે સાથે અમારો હેલ્પલાઇન નંબર પ્લીઝ not કરી લેશો, 7434888100. હું રિપીટ કરીશ, 7434 888 100. આ જે નંબર છે એ સાથે સાથે 100 નંબર પણ ડાયલ કરી શકાય છે. આ સાથે સાથે 1096 નંબર પણ અવેલેબલ છે. આ નંબર ઉપર તમે ગમે ત્યારે કોલ કરશો તો અમારી જે પણ કાઉન્સેલિંગની ટીમ છે અને જિંદગી હેલ્પલાઇન છે એ આપને હેલ્પ કરશે. આ ઉપરાંત એક્ઝામ દરમિયાન કોઈને કંઈ વ્હીકલની તકલીફ હોય, એક્ઝામના બોર્ડના સેન્ટર સુધી પહોંચવા માટે કોઈ તકલીફ પડતી હોય તો તેઓ આ જે હેલ્પલાઇન નંબર આપેલો છે એના ઉપર મેસેજ કરી શકે છે, વોટ્સઅપ કરી શકે છે અને ફોન પણ કરી શકે છે. આ ઉપરાંત બાળકના માતા પિતાને પણ એવું લાગતું હોય કે બાળકને લઈને જો કોઈ પર્ટિક્યુલર સબ્જેક્ટમાં કંઈ તકલીફ હોય, જેમ કે ઘણા બધા બાળકો કોન્ફિડન્ટ હોય બીજા સબ્જેક્ટમાં, પણ મેથ્સમાં હોય કે સાયન્સમાં હોય કે એના લીધે વધારે સ્ટ્રેસ લેતા હોય, તો અમારા તરફથી અમને કોન્ટેક્ટ કરવામાં આવશે તો અમે એ પર્ટિક્યુલર સબ્જેક્ટને મહિલા સુરક્ષા સમિતિના અમારા સદસ્યો મારફતે એ પર્ટિક્યુલર સબ્જેક્ટનું કાઉન્સેલિંગ સાથેનું એક્સ્ટ્રા ગાઈડન્સ પણ અમે આપીશું. તો આ રીતના વડોદરા સિટી પોલીસ દ્વારા બાળકો એક્ઝામ દરમિયાન, એક્ઝામ પહેલાં અને એક્ઝામ પછી પણ, ઘણી વખત એક્ઝામ આ જે ફક્ત એક્ઝામ પતી જાય એટલા પૂરતું નથી, એક્ઝામનું રિઝલ્ટ આવવાનું હોય ત્યારે પણ બાળકો હતાશાનો ભોગ બનતા હોય છે. એક્ઝામના દિવસે પણ આપણે જોયું છે કે ઘણા બાળકો રિઝલ્ટ સારું નહીં આવવાનું ના કારણે કાં તો અપેક્ષિત પરિણામ નહીં મળવાના કારણે આત્મહત્યા સુધી પહોંચી જતા હોય છે. તો એવા સમયે મા બાપ અને એના સગા સંબંધીઓ કે એના મિત્રો જેને પણ એવું લાગે કે આ બાળક, કાં તો બાળક પોતે પણ અમને કોન્ટેક્ટ કરી શકે છે કે આને મને તકલીફ થઈ રહી છે, તો અમે કાઉન્સેલિંગ કરીશું અને એ બાળકને આ હતાશામાંથી બહાર કાઢવાનો ખૂબ જ પ્રયત્ન કરીશું. અમારી she team અને આખી જે વડોદરા સિટીની પોલીસ છે એ એને હેલ્પ કરવા માટે તત્પર છે.